Porbandar જિલ્લાના ગોસા ગામે જે બેટી સીમ વિસ્તાર જે છે ત્યાં જે ખેડૂત જે છે ભરત નાથા ઓડેદરા, આ વ્યક્તિની જે હત્યા જે છે, મોત જે છે થયું હતું અને આ જે ઘટના છે તેને લઈને ભારે જે અસમંજસ તેમજ જે ચર્ચાઓ છે તે જોવા મળી હતી કે ખરેખર આ હત્યા છે કે પછી અન્ય કોઈ કારણ છે આ મૃત્યુ પાછળ. પોરબંદર એલસીબીએ ગણતરીના દિવસોમાં જ આ જે આખો જે ભેદ જે છે તે ભેદ ઉકેલી નાખ્યો છે અને જે આરોપી જે છે તે આરોપીને ઝડપી લીધો છે. આ જે સમગ્ર વાત જે છે તેને લઈને રાણાવાવ ડિવિઝનના જે ડીવાયએસપી છે ધ્રુવલ સુતરિયા, તેમણે પત્રકારોને પ્રેસ કોન્ફરન્સ યોજી અને જે પ્રાથમિક જે જાણકારી છે તે આપી હતી.
ગત તારીખ 10/12/2025ના અમને એક એવી વર્દી મળેલી કે ગોસા ગામની બેટી સીમ વિસ્તાર જે છે ત્યાં સાંજના 5:30થી 5:45ના ગાળા દરમિયાન એક ખેડૂત નામે ભરત નાથા ઓડેદરા એ પોતાના જે ખેતમજૂર છે એની સાથે સીમમાંથી પરત ગામમાં આવી રહ્યા હતા. આ દરમિયાન કંઈ ધડાકા જેવો કોઈ અવાજ થયો અને એમને કશું એમના મજૂરે જે વાત કરી એ પ્રમાણે એમને એવું લાગ્યું કે પોતાને શોક લાગ્યો અને ભરતભાઈ નાથાભાઈ ઓડેદરાનું સ્થળ ઉપર જ અવસાન થઈ ગયું. એની બાદ અમે એ બાબતે પોરબંદર પોલીસે તપાસ કરતા એવું જાણવા મળેલું કે સીમનું રખોપું કરવા માટે મોટી મારણ ગામના એક બે શખ્સો જે પોતે સંબંધમાં કાકા ભત્રીજા છે, એકનું નામ છે કાસમ જુમા ખારી અને બીજા છે ગેલા સાજણ ઉમર. આ બંનેને ગામ લોકોએ જે ખેતરના રખોપા છે એના માટે રાખવામાં આવેલા હતા અને આ જે બંને શખ્સો છે એમણે પોતાની પાસેનું જે દેશી જામગરી બંદૂક હોય એ દેશી જામગરીની બંદૂકમાંથી એક રોજ ભગાડવા માટે ફાયરિંગ કર્યું હોય અને એ ગોળી જે છે એ જે આ મરણ જનાર છે આ કામના ભરતભાઈ નાથાભાઈ ઓડેદરા એમને લાગેલી હોવાની હકીકત અત્યાર સુધીની અમારી તપાસમાં અને આરોપીની પૂછપરછમાં બહાર આવી છે. આ પૈકી એક આરોપી કાસમ જુમા ખારી એને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવ્યા છે. બીજા આરોપી જે છે કેલા સાજણ ઉમર એ અત્યારે ફરાર છે. એના માટે પોલીસની ટીમ એમને શોધવા માટે સતત પ્રયત્નશીલ છે. બનાવના કામે આરોપીઓ દ્વારા જે હથિયાર વાપરવામાં આવ્યું છે એ હથિયાર, એની સાથેની જે બુલેટ્સ જે છે એ અને સાથેની જે ગન પાવડર છે, આ તમામ વસ્તુ પોલીસે કબજે કરી છે. આરોપીના આજે અમે રિમાન્ડ નામદાર કોર્ટમાં માગવાના છીએ. વધારે તપાસ થયેથી હત્યાનો એક્ઝેક્ટ મોટિવ શું છે એ બહાર આવી શકશે. આરોપી જે છે એ ચોરીના એક ગુનામાં લગભગ સુરેન્દ્રનગર જિલ્લામાંથી નાસ્તા ફરતા આરોપી છે. આરોપી બંને મૂળ મોટી મારણ ધોરાજીના રહેવાસી છે. જ્યારે આ ઘટનાની અમને જાણ થઈ એટલે મહેરબાન એસપી સાહેબની સૂચનાથી એલસીબીની ટીમ સતત આની આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. એ દરમિયાન અમને લિંક બધી ગોઠવતા ગોઠવતા એવું ધ્યાનમાં આવ્યું કે આ લોકો સુરેન્દ્રનગર જિલ્લા ખાતે છુપાયેલા છે અને સુરેન્દ્રનગરના લખતર તાલુકામાંથી આરોપીને એલસીબીની ટીમે પકડેલો છે.